લોકસભા ચૂંટણી અને દિલ્હી વિધાનસભા તેમજ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપની જીત બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલીવાર સુરતની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ સાત માર્ચના રોજ સુરતમાં અને આઠ માર્ચના રોજ નવસારીમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. વડાપ્રધાનની આ મુલાકાતને ધ્યાનમાં રાખી વહીવટી તંત્ર અને રાજકીય વર્તુળોમાં મોટી હલચલ જોવા મળી રહી છે. સાત માર્ચના શુક્રવારે સાંજે વડાપ્રધાન મોદી સુરતના લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે એક વિશેષ કાર્યક્રમમાં હાજરી આપશે. આ કાર્યક્રમમાં વૃદ્ધ સહાય, વિધવા સહાય અને દિવ્યાંગ સહાય યોજનાના લાભાર્થીઓનું સન્માન કરાશે. સાથે જ એનએફએસએ હેઠળ નવા લાભાર્થીઓને સામેલ કરવાની યોજના ઘડવામાં આવી છે. આ કાર્યક્રમમાં લગભગ બે લાખથી વધુ લોકોની હાજરીની શક્યતા છે. તેથી સી આર પાટીલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કાર્યક્રમ સ્થળ નીલગિરી મેદાનની મુલાકાત લીધી હતી. તો બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતના પ્રવાસે છે, ત્યારે મોટો રોડ શો યોજાઈ શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
માનનીય વડાપ્રધાન શ્રી અ, અહીંયા સુરત શહેરમાં લિંબાયત ખાતે પધારનાર હોય એના માટેનું અત્યારે આયોજન માટેનું ચર્ચા થઈ હતી, જેમાં પબ્લિક કઈ રીતના આવશે, એમનું એકોમોડેશન, એની સાથે સાથે અ, અ, અમારે જે સિક્યુરિટી જાળવવાની હોય એનો કઈ રીતના પ્લાનિંગ કરવું, એનું તમામ ચર્ચાઓ થઈ અને એ મુજબ અત્યારે અમે સમગ્ર આયોજન કરી રહ્યા છીએ, જેમાં પબ્લિક આવશે એનું પાર્કિંગ, એ લોકો જ્યાં બેસશે એ બધી વ્યવસ્થા, આ ઉપરાંત અ, જે મહાનુભાવ શ્રી બીજા બધા આવશે એમના પણ વ્હીકલ ક્યાં પાર્ક થશે, આ બધી ચર્ચા અત્યારે થઈ રહેલ છે. અને આ ચર્ચા બાદ અમે ફાઇનલ આયોજન કરીશું કે જેમાં અમને કેટલી પોલીસ ફોર્સની રિક્વાયરમેન્ટ રહેશે સિક્યુરિટી પોઈન્ટ ઓફ વ્યૂ, એ પણ એમાં આવી જશે. જેમાં ટ્રાફિકનો પણ મોટો રોલ છે, તો ટ્રાફિકની પણ અલગથી આખું એક આયોજન કરવામાં આવશે કે જેમાં ત- તમામ વ્હીકલના મુવમેન્ટ પણ આવી જાય, પાર્કિંગ પણ આવી જાય, આ પ્રકારનું આયોજન કરવામાં આવશે.
દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દક્ષિણ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે ત્યારે સાત તારીખે નીલગિરી ગ્રાઉન્ડ ખાતે આવી રહ્યા છે. કેવા પ્રકારની વ્યવસ્થા છે? આપણી સાથે લિંબાયતના લોકલાડીલા ધારાસભ્ય અને સાથે ડેપ્યુટી મેયર પણ ઉપસ્થિત છે. કેવા પ્રકારની બેન તૈયારીઓ અહીંયા નીલગિરી ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી રહી છે?
આજે જ્યારે આપણા દેશના વડાપ્રધાન અને વિશ્વ વિખ્યાત નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા દક્ષિણ ગુજરાતમાં અને ખાસ કરીને આપણા મારા વિસ્તારમાં, લિંબાયત વિસ્તારમાં આવી રહ્યા છે, એ જ અમારા માટે સૌભાગ્ય છે. અને એમને આવકારવા માટે અમે જે આજે જ્યારે બેઠક લેવામાં આવી, આપણા કેન્દ્રીય જલશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ, હર્ષભાઈ સંઘવી ગૃહ રાજ્યમંત્રી શ્રી અને સાથે સાથે વન પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ સાહેબ જોડે અધિકારીઓની ટીમ, એમને સૂચન કરવા માટેની, રોડમેપ તૈયાર કરવા માટેની અમે અહીંયા મિટિંગ કરી. એમાં અમે જે કેવી રીતે આવશે, કેવી રીતે નિયોજન કરશે એની બાબતમાં અમે રૂપરેખા અહીંયા નક્કી કરી. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જ્યારે રોડ શોમાં ઉપસ્થિત રહેશે, તમે માનો નહીં કે ચાર પાંચ કિલો ચાર પાંચ કિલોમીટર ચાર પાંચ મીટરનો કિલોમીટરનો આ રોડ શો રહેશે અને એમાં જે આપણા ભારતીય જનતા પાર્ટીના લોકો રહેશે એ બધા જ એમને સાંભળવા માટે, એમને એક ઝલક જોવા માટે લોકો ત્યાં ઉપસ્થિત રહેશે. બે હજાર બાવીસમાં જ્યારે મોદી સાહેબ અહીંયા આવ્યા હતા ત્યાં એનાથી પણ વધુ ડબલ ઉત્સાહથી લોકો એમને આવકારવા માટે અમારું લિંબાયત, અમારો આ વિસ્તાર લિંબાયત ઝોન વિસ્તાર તૈયાર છે અને એટલા માટે ખૂબ થનગનાટ આપણા લોકોમાં છે.
જી બેન, લોકસભા ચૂંટણી પછી વિધાનસભા અને હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી બાદ પહેલી વખત નરેન્દ્ર મોદી અહીં આવી રહ્યા છે, કેવા પ્રકારનો ઉત્સાહનો માહોલ અહીં જોવા મળી રહ્યો છે?
આ ચૂંટણી થઈ ગઈ છે પણ આ ચૂંટણીનો હમણાં કાર્યક્રમ નથી, પણ લોકોને લાભ આપવા માટે મોદી સાહેબ જ્યારે વડાપ્રધાન શ્રી જાતે આવી રહ્યા છે એ અમારા માટે સૌભાગ્યશાળી છે. અને આ ગ્રાઉન્ડ છે, આ ગ્રાઉન્ડ ઐતિહાસિક ગ્રાઉન્ડ છે. આ ઐતિહાસિક ગ્રાઉન્ડ એટલા માટે છે કે ઘણીવાર મોદી સાહેબ અહીંયા આવી ગયા છે અને એ લિંબાયત વિસ્તારના ફાળે આવે છે, એટલા માટે પણ અમે પોતાની જાતને સૌભાગ્યશાળી માની રહ્યા છે, કેમ કે આ વિસ્તારમાં મોદી સાહેબ આવે એ જ અમારા માટે મોટી વાત છે અને એના માટે બધા જ કોર્પોરેટર, બધા જ કાર્યકર્તા એમના સ્વાગતની તૈયારીઓ માટે, એમના રોડ શો કેવી રીતે સફળ થાય એના માટે અમે થનગની રહ્યા છે અને ખૂબ ઉત્સાહથી લોકો એમને આવકારવા માટે તૈયારી કરી રહ્યા છે.
જી, લિંબાયતના ધારાસભ્ય તમે છો, મોટી જવાબદારી તમારા પર છે, કેવા પ્રકારનું આયોજન રહેશે, કેટલા લોકો અહીં આવવાની ઉપસ્થિત રહેવાની ઉમ્મીદ જોવા મળી રહી છે?
આ કાર્યક્રમ તો અહીંયા આખું ફૂલ શિકાર લોકો લાખોની સંખ્યામાં આવશે, પણ રોડ શોમાં પણ લોકો લાખોની સંખ્યામાં ઉપસ્થિત રહેશે અને રોડ શો અને આ કાર્યક્રમની જવાબદારી સ્વાભાવિક છે, મારો વિસ્તાર છે એટલે મારી જવાબદારી બનતી હોય છે. અમે બધા અમારી ટીમ સાથે અમે રાત દિવસ અહીંયા રહીશું અને કાર્યક્રમને સફળ બનાવીશું.
જી, જે પ્રમાણે બીજા દ્રશ્યો મેં તમને બતાવીશું, આ છે આ નીલગિરી ગ્રાઉન્ડ ખાતે છે તે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી જ્યારે અહીંયા આવી રહ્યા છે તો આજ આજ દિનની વાત કરીએ તો સમીક્ષા બેઠક રાખવામાં આવી હતી. તેની અંદર જળશક્તિ મંત્રી સી આર પાટીલ સહિત રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને તમામ જે મંત્રીગણ છે તે ઉપસ્થિત રહ્યા હતા. વહીવટી તંત્રની વાત કરીએ તો વહીવટી તંત્ર પણ અહીં ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર સહિત ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પણ અહીં ઉપસ્થિત રહ્યા હતા. કેવા પ્રકારની વ્યવસ્થા અહીં કરવામાં આવે તે માટે સમીક્ષા બેઠક રાખવામાં આવી હતી, કેમ કે બે લાખથી પણ વધુ લોકો અહીં જોડાવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. કેવી રીતે લોકોને અહીં બેસાડવામાં આવશે, કેવી રીતે એ લોકોની વ્યવસ્થા કરવામાં આવશે. આ પ્રથમ વખત છે જર્મની ડોમ અહીં તૈયાર કરવામાં આવી રહ્યું છે. લોકોને આરામદાયક બેઠક મળી રહે તે માટેની વ્યવસ્થા અહીં ઊભી કરવામાં આવી રહી છે. પાંચથી છ કિલોમીટરનું રોડ શો કરવાનું પણ અહીં આયોજન કરવામાં આવનાર છે. એટલે તમામ જે અધિકારીઓ છે તમામને વ્યવસ્થા અધિકારીઓને મોટા ફાળે જવાબદારી અહીં સોંપવામાં આવી રહી છે કે જે પ્રમાણે જે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે તે લોકોની પ્રોપર વ્યવસ્થા કરવામાં આવે તે પ્રકારની વ્યવસ્થા અહીં કરવામાં આવશે. અને જલ શક્તિ મંત્રીના રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા પણ સમીક્ષા બેઠક કરવામાં આવી હતી અને તમામ જે વ્યવસ્થાના ભાગરૂપે તમામ રીતે અહીં નિરીક્ષણ કરવામાં આવ્યું છે અને અધિકારીઓ સહિતને સૂચના આપવામાં આવી છે કે બે લાખથી પણ વધુના લોકો અહીં ઉમટી પડવાના છે, તો તે લોકોની વ્યવસ્થા સારી રીતે કરી શકાય તે માટેની સમીક્ષા બેઠક લિંબાયતના નીલગિરી ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી રહી છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News.